નમસ્કાર મિત્રો, આશ્રમ શાળામાં કાયમી શિક્ષક માટેની એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં TAT પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે આશ્રમ શાળા દાહોદ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં શિક્ષણ સહાયક માટેની કુલ 2 જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા રોસ્ટર જાતિ પ્રમાણે અને કયા વિષય માટેની પોસ્ટ છે, એમાં શિક્ષણ સહાયકની એક પોસ્ટ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની છે, જે અંગ્રેજી વિષય માટે આપવામાં આવેલી છે. શિક્ષણ સહાયકની એક જગ્યા જે અનુસૂચિત જનજાતિ માટે સામાજિક વિજ્ઞાન માટેની આપવામાં આવેલી છે. નોકરી માટેનું સ્થળ જે છે એ જય જલારામ કેળવણી મંડળ સુખસર સંચાલિત શ્રી સાઈનાથ આશ્રમ શાળા ભોજેલા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદમાં ધોરણ 9-10 માધ્યમિક વિભાગ માટેની શિક્ષણ સહાયકની 2 પોસ્ટ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે તો શિક્ષણ સહાયક અંગ્રેજી અને શિક્ષણ સહાયક સામાજિક વિજ્ઞાન બંને માટે બીએ બીએડ સાથે TAT 1 pass કરેલ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન બંનેની પોસ્ટ માટે. ઉંમર મર્યાદા જે છે એ 18 વર્ષથી 35 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં સરકારશ્રીના નિયમ મુજબ જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી અને પસંદગીની પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ મેરિટના આધારે કરવામાં આવશે. પગાર ધોરણ જે છે એ પ્રતિમાસ 40,800 રૂપિયા મળવાપાત્ર રહેશે. ત્યાર પછી નિયમ મુજબ જે વધારો મળવાપાત્ર થતો હોય તે મળશે. અગત્યની તારીખોમાં 20 જાન્યુઆરીથી અરજી શરૂ થઈ ગયેલ છે, જે 15 દિવસમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો તમારે સંપૂર્ણ તમારા જે ડોક્યુમેન્ટ્સ છે, તમારી અભ્યાસના જે પણ ડોક્યુમેન્ટ છે એની ઝેરોક્સ સાથે તમારી અરજી જે છે એ RPAD દ્વારા આપેલા સરનામે એડ્રેસ ઉપર મળી જાય એ રીતે મોકલી આપવાની રહેશે. જે એડ્રેસ તમે અહીંયાથી નોંધી શકો છો, સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. આચાર્ય શ્રી સાઈનાથ આશ્રમશાળા ભોજેલા, તાલુકો ફતેપુર, જિલ્લો દાહોદ. મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, જેના ઉપર તમે કોલ કરી અને વધુ માહિતી મેળવી શકો છો અને પિનકોડ સાથેના એડ્રેસ ઉપર તમારે તમારી અરજી મોકલી આપવાની રહેશે. તો મિત્રો, આ હતી આશ્રમશાળા દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.